ભાવનગરમાં શિલાન્યાસ મોદી સાહેબે કર્યો, તો એ શિલાન્યાસ કર્યા પછી એ ક્યારે કર્યો અને આજે શું કેટલા ટકા પ્રોગ્રેસ છે જરા જણાવશો?
એમને વિગત ખબર છે.
ભાવનગરનું ભાવનગરનું સીએન ટર્મિનલ અહીંયા આપણા bhavnagar શહેરને ખૂબ મોટી રોજગારીની તકો મળવાની છે અને બહુ મોટો પ્રોજેક્ટ આપણા bhavnagar શહેરમાં આવી રહ્યો છે. એના માટેની પ્રક્રિયાઓ અત્યારે હાલ શરૂ છે. લેન્ડની પણ સર્વે થયો છે, લેન્ડ લેવાની પણ પ્રક્રિયાઓ છે એ ચાલી રહી છે.
બેન, શિલાન્યાસ ક્યારે થયો? અંદાજે વર્ષ છે, કેટલા સમય પહેલા થયો શિલાન્યાસ?
સમગ્ર ગુજરાતના સંદર્ભમાં જે જે હાઇલાઇટ્સ હતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે.
એટલે તમે bhavnagarના બ્રિજને ધ્યાનમાં રાખીને વાત કરી એટલા માટે ભાવનગરમાં જે પ્રોજેક્ટ છે
અને એટલે મેં વડોદરા, સુરત, કચ્છ, બધા, દાહોદ, હાલોલ બધાનો ઉલ્લેખ કર્યો છે, એમાં ભાવનગરનો પણ કર્યો છે.
ત્યાંની કોન્ફરન્સમાં તમને ત્યાંના લગતા સવાલ હશે, ભાવનગરમાં છે એટલા માટે તમને વિનંતી કરીએ કે ભાવનગરમાં શિલાન્યાસ ક્યારે થયો, તો અમને એમાં રસ હોય અહીંના મીડિયા.
એ અમે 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 ઝડપથી તમને માહિતી આપીશું. કારણ પ્રોગ્રેસ રિપોર્ટ છે ને એ ડિપાર્ટમેન્ટ કન્ફર્મ છેલ્લો આવે એટલે અમે મેળવી તરત તમને આપીશું.
બીજી વાત તમે કીધી વિશ્વનો પ્રથમ બ્રિજ બનવા જઈ રહ્યો છે અત્યારે, વિશ્વનો પ્રથમ બ્રિજ તમે વાત કરી છે કાર્યો ગણાવ્યા.
એની ગયો ને ચીના બ્રિજ
જેના
ચીના બ્રિજ
હા એ હા એ તમે ગણાવો વિશ્વનો, તો ભાવનગરમાં પાંચ વર્ષથી ચાલી રહ્યો છે પ્રથમ બ્રિજ ક્યારે પૂરો થશે એ ડેડલાઇન આપી શકો?
જુલાઈ જુલાઈ.
તો સ્ટેન્ડિંગ ચેરમેન એટલે લગતા ચેરમેન સ્ટેન્ડિંગ ને આપો.
લોકલ પ્રશ્ન છે એટલે હું મેયર કે એમને કોઈને ચેરમેન
આપો આપો, કહી દો કહી દો.
તમે અગિયાર વર્ષ ઉપર થોડું રાખો ને.
ભાવનગરના વિકાસમાં કલ્પસર યોજના અને મીઠી વીડી યોજના વિશે આપ શું મંતવ્ય ધરાવો છો? કેટલી પ્રોગ્રેસ થઈ છે?
ભરતભાઈ, આપણે વિકાસની વાતો કરીએ છીએ. છેલ્લા લાંબા સમયથી ભાવનગરનું જે ઘોઘા બંદર આવેલું છે, ભરતભાઈ, ભરતભાઈ, વિકાસની આપણે વાતો કરીએ છીએ, bhavnagar જિલ્લાનું ઘોઘા બંદર આવેલું છે. છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાંની જે સુરક્ષા વોલ છે, દિવાલ છે, એ તૂટી પડી છે.
પપ્પુને ત્રણ વાર
આટલા સમયથી ભાજપની સરકાર છે, પણ ઘોઘા ગામના લોકોનું કેવું છે, એનો વિકાસ નથી થયો.
પહેલા એવો આરોપ હતો ગામ લોકોનો કે તાલુકા પંચાયત છે કે કોંગ્રેસની બોડી હતી એટલે દિવાલ નહોતી બનતી. હવે તો ભાજપની સરકાર આવી ગઈ છે, પણ લાંબા સમયથી મોટો પ્રશ્ન છે, સુરક્ષા વચ્ચે જે તૂટી ગઈ છે, કોઈ પણ સમયે મોટી દુર્ઘટના ત્યાં થઈ શકે તેવી પણ ભીતિ છે.
તમારી રજૂઆત અને તમારી જે પ્રશ્ન છે એ હું ચોક્કસ યોગ્ય લોકોને ધ્યાન ઉપર મૂકીશ અને ઝડપથી એનો નિકાલ આવે એના માટે પ્રયત્ન.
ભરતભાઈ, એક સવાલ. મોસાળમાં જ્યારે મા પીરસતી હોય ત્યારે ગુજરાતના વિકાસની વાતમાં આપણે સુરતની વાત કરી, વડોદરાની વાત કરી, દાહોદની વાત કરી, ભાવનગરમાં એવા કોઈ ત્રણ પ્રોજેક્ટ આપ જણાવી શકો કે જેમની નામના લઈ શકાય? આપને એવા યાદ છે ત્રણ પ્રોજેક્ટ ભાવનગરની અંદર થયા હોય સવાલ?
સીએનજી ની તો કીધું તો ખરી તમને.
જો આમાં અનેક પ્રોજેક્ટો હશે, રોડ રસ્તાથી માંડીને અનેક અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક માહિતીઓ છે.
રોરો ફેરી ચાલુ છે, રોરો ફેરી છે,
નીમુબેન, અહીંના સાંસદ તરીકે અમે સો ટકા એ તમને સંકલન કરીશું. ભાવનગર અમદાવાદ હાઈવે હોય, જામનગર ભાવનગર, તમે જોઈ શકો છો. હું અમદાવાદથી આવ્યો, હાઈવે બી જોયો, તમે પણ જોયો હશો. અને સોમનાથ હાઈવે, ત્રણ હાઈવે તો વધે જ છે. આ ઉપરાંત ટર્મિનલની વાત કરી, એની પણ માહિતી આવી છે, ઓથોરાઇઝ રીતે અત્યારે નથી કહેતો, પણ દરેક જગ્યાએ પ્રોજેક્ટો વધ્યા છે અને કંઈક ને કંઈક આપણને મળ્યું છે.
રોરો ફેરી છે.
પોઝિટિવ આપણે પણ છીએ અને ગુજરાતમાં આપણને ગૌરવ છે કે નરેન્દ્રભાઈ બેઠા છે એટલે વધારે મળ્યું છે. પહેલા આપણને શું નથી મળ્યું એની યાદી બહુ લાંબી છે. અત્યારે ઓછું મળે છે કે એકાદ વસ્તુ નથી મળતી એની બહુ ટૂંકી છે. એટલે આપણે મોટી યાદીને યાદ કરીએ એવી મારી વિનંતી.
ભરતભાઈ, પ્રોજેક્ટ પૂરા થયા ન થયા બરાબર છે. ભાવનગરની સાત લાખની વસ્તી છે, બુલેટ ટ્રેન લાવવાની વાત કરીએ છીએ, પરંતુ ભાવનગર સિટીમાં આપણે સિટી બસ એક નથી ચાલુ કરી શકતા.
યશપાલભાઈ, આપણે મળી બધા. યશપાલભાઈ, સિટી બસ થઈ જાય ટૂંક સમયમાં ચાલુ.
સિટી બસ,
હો રાબડિયાજી આપો.
હવે મિત્રો, હવે આ છેલ્લો પ્રશ્ન.
સિટી બસ.
દેશના યશસ્વી વડાપ્રધાન સમગ્ર દેશની અંદર ઈ બસ સેવાઓ શરૂ કરી રહ્યા છે. ગુજરાતમાં અનેક શહેરોમાં એનો સમાવેશ ભાવનગર મહાનગરની અંદર થયો છે. આગામી દિવસોમાં ભાવનગરના રસ્તાઓ પર પહેલા તબક્કાની અંદર પચાસ બસ દોડવાનું કામ દિવસ શરૂ થવાનું છે. સ્ટેશન લગભગ લગભગ સિત્તેર ટકા કામ પૂર્ણ થયું છે. બધા રૂટ નિયત થઈ રહ્યા છે. દોઢસો બસ સ્ટેશન પિકઅપ પોઈન્ટ પ્રમાણે છે. લગભગ જૂન જુલાઈ ઓગસ્ટની અંદર આ વસ્તુ શરૂ થવાની છે. તબક્કાવાર કનેક્ટિવિટી ભાવનગર મહાનગરને મળવાની છે.
તમારી પાસે
હશે પાર્થ.
ભરતભાઈ, ભરતભાઈ, આપ ભાવનગરમાં આવ્યા છો, બધા છો આપ.
ચલો, આભાર.
છેલ્લા લાંબા સમયથી ભાજપના રાજકીય નેતાઓનું એન્કાઉન્ટર કરવા બાબતે તળાજામાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં નામાંકિત જે ભાજપના આગેવાનો છે તેનો ઉલ્લેખ થઈ રહ્યો છે. શું કહેશો, ભાજપની આ આંતરિક ખેંચતાણ છે કે શું?
યશપાલભાઈ પર્સનલ છે, રવા દો મારો.
પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, આ press conference કરી છે એટલે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા છો.
આ વિકસિત ભાવનગરની અંદર ભાવનગર આવે છે. આ વિકસિત ભાવનગરમાં ભાવનગર આવે છે એટલે બધો રોજ ભેગો થયો છે, ઘણા બધા સવાલો છે, એટલા માટે પૂછ્યા. વિકસિત ભારતમાં જ આવે છે.
પાવન ચા પીવા ક્યાં ના પડે, ચા પીવા તો આવતા નથી તમે.
આ પત્રકાર પરિષદ છે એટલે પૂછે, વિકસિત ભારતમાં તો આપણું ભાવનગર છે ને એટલા માટે. વિકસિત ભારત
આ નરેન્દ્રભાઈ નું શું આપણે અગિયાર વર્ષનું કર્યું એ આપણે જોવું પડશે ને.
ભાવનગરમાં બે દિવસ ફરો તમે, તમને ખ્યાલ આવે ભાવનગરનો પ્રોબ્લેમ.
આ બધું સાહેબ.
ફરી
ખાલી જ્યારે
ખાલી ફરો,
આપણે મળીએ મનીષ, આવજે
તારું માન.
કાયદામાં માજા ભેગી છે.
તું.
તમે એકવાર ભાવનગરમાં બે દિવસ ફરો, ખાલી બે દિવસ તો ફરો તમે, કેટલી ગુંડાગીર્દી છે સાહેબ.
સાહેબ, આ રાજ્ય સરકારના ભલે આપ કહો કે પ્રશ્ન રાજ્ય સરકારના હોય, સ્થાનિક
ખાલી બે દિવસ આવો bhavnagar,
આપણા સાંસદ એમ કહે છે કે આખી રાત વેપાર ધંધા ખુલ્લા રાખવામાં આવે છે, જ્યારે અગિયાર વાગે
મહાનગરપાલિકાના હોય,
એ
નવ વાગે તો પોલીસ બંધ કરવામાં આવે છે. આ મોટો પ્રશ્ન વેપારીઓનો.
આવા ઘણા બધા પ્રશ્નો છે ભરતભાઈ.
સાંસદ પોતે જાહેરાત કરે છે, સામે ધારાસભ્ય ધારાસભ્ય પોતે
અરે સાંસદ ક્યાં? અરે ભાઈ સાંસદ.
હું અલ્પેશ, હવે આપણે જમી લઈએ એટલે ખબર પડે.
જાહેરાત કરે છે, મુખ્યમંત્રીને રજૂઆત કરે છે અને તેના સામે પોલીસ અગિયાર નવ વાગે બંધ કરાવે છે. આ મોટો પ્રશ્ન ભાવનગરનો છે.
ખાલી બે દિવસ એક bhavnagar ફરો, બે દિવસ ફરો, તમને ખ્યાલ આવે શું હાલે છે.
આ પ્રશ્ન તો દરેક લોકોને મોટો નડે છે, વેપારીઓને.
ચલો, ખૂબ ખૂબ આભાર.